ગણેશ ક્રીડા મંડળ દ્વારા આયોજિત સમર કેમ્પનો ઉત્સાહપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો. 100 વર્ષ જૂની સંસ્થા ગણેશ ક્રીડા મંડળ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ મંગળવારના રોજથી સમર કેમ્પનું આયોજન કરાયું હતું. સમર કેમ્પમાં જિમ્નાસ્ટિક, ફૂટબોલ, વોલીબોલ, સ્કેટિંગ જેવી રમતોનું ભાગ લઈ રહેલા બાળકોને તજજ્ઞો દ્વારા પ્રશિક્ષણ અપાશે.
અંગૂઠામાં પગ, અંગૂઠામાં પગ. ચક્કડી ભમરી નથી ખાવાની, હાથમાં તાકાત રાખવાની. અમારે એમ જોવાનું જ નથી. હા હા, સરસ સરસ સરસ, બરાબર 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 છે, સરસ. આવ નીચે, સરસ સરસ, ગુડ. ટાઈટ બેઠો, ટાઈટ. આમ માથાના મોથા ઊંચા કરો છો તે.
સ્વિંગ ટાઈટ, પંજા ટાઈટ, પંજા ટાઈટ, અપ, પંજા ટાઈટ, યસ.
Okay, stop. ચલો નેક્સ્ટ.
ગણેશ ક્રીડા મંડળ દ્વારા આયોજિત સમર કેમ્પનો ઉત્સાહપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો.
હું રેલવે ડિપાર્ટમેન્ટમાં જોબ કરું છું. અહીંયા સંસ્થામાં પહેલેથી સેવા આપું છું. સંસ્થામાંથી જ તે હું આગળ આવ્યો અને મારી આખું કેરિયર બન્યું છે, એટલે એક આ પ્રવૃત્તિ ચાલુ રાખી છે વર્ષોથી ને સંસ્થાને આ પ્રમાણે હું લાભ આપું છું ને વિદ્યાર્થીઓને તૈયાર કરું છું ને નેશનલ લેવલે સુધી હું તેને મોકલવાનો પ્રયત્ન કરું છું. ને દર વર્ષે આ સમર કેમ્પ અમે ચાલુ રાખીએ છીએ અને લગભગ 1થી 50થી 200 જેવી સંખ્યાઓ અમારે ચારે ગેમથી થઈ જાય છે.
દર વર્ષે આ સમર કેમ્પ, આજે મીડિયાનો મારો ચાલી રહ્યો છે, ટીવી અને મોબાઈલ, એમાંથી બહાર લઈ આવવા માટે અને સશક્ત ભારતમાં સશક્ત વ્યાયામવીર બનાવવા માટે આ એક અમારો પ્રયાસ છે અને અમારી પરંપરા છે. સંસ્થાને 101 વર્ષ જેવો સમયગાળો વીતી ગયો છે, પણ તોય તે આ સંસ્થાની અંદરથી રાષ્ટ્રીય કક્ષાના અને આંતરરાષ્ટ્રીય કક્ષાના પ્લેયરો છે એ સંસ્થાએ તૈયાર કર્યા છે. અત્યારે બાસ્કેટબોલ, જિમ્નાસ્ટિક્સ, સ્કેટિંગ અને ફૂટબોલનો કેમ્પ ચાલી રહ્યો છે.
ફૂટબોલ, વોલીબોલ.
એમાં 106 જેટલી સંખ્યા જિમ્નાસ્ટિક્સમાં છે, 15 સંખ્યા બાસ્કેટબોલમાં છે, 33 સંખ્યા ફૂટબોલની અંદર છે અને 35 સંખ્યા સ્કેટિંગની અંદર ભાગ લઈ રહી છે અને નોમિનલ ચાર્જથી આ કેમ્પ છે એ ચાલે છે.
દર વર્ષની પહેલાં તો 101 વર્ષ ઉપરની સંસ્થા જૂની છે અને દર વર્ષની પરંપરા મુજબ અહીંયા અમારે સમર કેમ્પ હોય છે. સમર કેમ્પમાં જિમ્નાસ્ટિક, સ્કેટિંગ, ફૂટબોલ, વોલીબોલ આ બધી ગેમ્સ અહીં રમાડતી હોય છે. આ બધા જે પીટી ટીચર છે, આમ તો અહીંના જ બધા વિદ્યાર્થીઓ છે, બધા ગોલ્ડ મેડલિસ્ટની એ બધા હોય છે અને અલગ સ્કૂલમાં જવાબદારી આ બધા લોકો હોય છે, પણ અહીંયા સેવા ભાવે પોતાની સેવા આપતા હોય છે.